આવતીકાલે ન્યાયના દેવતા શનિદેવ મહારાજનો જન્મ મહોત્સવ લઈ પાડી શનિદેવ મંદિર ખાતે શણગાર તેમજ ભક્તોની વ્યવસ્થા મંદિર પ્રશાસન દ્વારા આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડોદરામાં વિવિધ જગ્યાએ ન્યાયના દેવતા શનિદેવ મહારાજના મંદિર સ્થાપવામાં આવ્યા છે. એમાંથી સૌથી વધારે આસ્થા ધરાવતું અને જાણીતું વાડી શનિદેવ મંદિર ખાતે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મંદિરને શણગારવાથી લઈ ભક્તજનો માટે મંદિર પ્રશાસન દ્વારા અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આવતીકાલે શનિદેવ મહારાજનો જન્મ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવનાર છે, ત્યારે વાડી શનિદેવ મંદિર ખાતે આવતીકાલે વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ થશે તેમજ જન્મજયંતિ નિમિત્તે વિવિધ મનોરથ રાખવામાં આવશે. વહેલી સવારે 5:45 વાગે શહેનાઈ વાદન સાથે મંદિરના દ્વાર ખુલશે અને આરતીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ 6 વાગીને 15 મિનિટે ધવલકુમારના સ્વરકંઠે સુંદરકાંડનું આયોજન, 9 વાગીને 15 મિનિટે આરતીનું આયોજન તેમજ જન્મ અભિષેક તેમજ પૂજન સવારે 11:30 વાગે રાખવામાં આવેલ છે. ત્યારબાદ બપોરના 12:30 કલાકે શનિદેવ મહારાજની જન્મ આરતીનું આયોજન કરવામાં આવશે. બપોરના 3:30થી 5:30 સુધી મંદિરના દ્વાર બંધ રહેશે. સાંજે 5 વાગીને 45 મિનિટે અન્નકૂટ દર્શનની સાથે શ્રી શનિદેવ ભગવાનના વિશેષ શણગારના પણ દર્શન આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ 7 વાગે 45 કલાકે જિજ્ઞેશ શાહના સ્વરકંઠે સિમ્ફની the music દ્વાર ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે શનિ જયંતિમાં ભક્તજનોનો ઘોડાપૂર જોવા મળશે, ત્યારે વાડી ખાતે આવેલ શનિ મંદિરના પ્રશાસન દ્વારા ભક્તજનોને કોઈ પણ અગવડતા ન પડે તે માટે ઠંડા કુલર તેમજ પાણીના સ્પ્રેનો છંટકાવ તથા ઠંડા પીણા તેમજ છાશની વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોના ભોળાપૂરના કારણે ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તેની પણ પૂર્ણ તકેદારી વાડી શનિદેવ મંદિરના પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે.
સૌપ્રથમ તો સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર. વૈશાખ વદ અમાવસ્યા, શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિ અને આ જન્મજયંતિની ઉજવણી વાડી સ્થિત આવેલ શ્રી શનિદેવ મહારાજના મંદિરે બહુ પ્રારંભિક રીતે અને ખૂબ જ સારી રીતે કરવામાં આવશે. આ દિવસની ઉજવણીની શરૂઆત રૂપે શ્રી શનિદેવ મહારાજના મંદિરને સવારે 5:45 કલાકે મંદિરના દ્વાર ખોલવામાં આવશે. ત્યારબાદ 6 કલાકે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનના જન્મ અભિષેકનો પ્રારંભ 11:30 કલાકે થશે અને જેનો અંત આવશે 12:30 કલાકે. શ્રી શનિદેવ મહારાજની જન્મજયંતિની જન્મ આરતી 12:30 કલાકે યોજવામાં આવી છે. આપ સર્વે ભાવિક ભક્તો આવો, દર્શનનો લાભ લો. ત્યારબાદ મંદિર બપોરે 4 કલાકથી 6 કલાક સુધી બંધ રહેશે અને ત્યારબાદ 6 કલાકે શ્રી શનિદેવ મહારાજના અંકોટ દર્શન અને આરતી દર્શન થશે. ત્યારબાદ 8 કલાકે Jignesh Shah symphony the music group દ્વારા શ્રી શનિદેવ મહારાજના વિવિધ ભજનનો પ્રારંભ થશે, ભજન સંધ્યાનો પ્રારંભ થશે. તો આપ સર્વે ભાવિક ભક્તો આવો અને આ ખુશીમય મંગલમાં તમારી ખુશીનો થોડુંક પ્રદાન કરો.
ભક્તજનો માટે કેવી વ્યવસ્થા?
ભક્તજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરમીને અનુલક્ષીને વિવિધ સેવાઓ રાખવામાં આવી છે. જેમ કે ગરમીના પ્રમાણ વધારે હોવાથી ઠંડા પાણીના કુલર તેમજ ઠંડા પાણીના સ્પ્રેથી છંટકાવ રાખવામાં આવ્યો છે અને ભક્તજનો માટે ઠંડી છાશનું અને ઠંડા પાણીનું વિતરણ બી રાખવામાં આવ્યું છે.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં તેના માટે કોઈ વ્યવસ્થા?
ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે એના માટે આ વર્ષે વિવિધ ટ્રાફિકના જે સંચાલકો છે તેમની મદદથી, તેમના ઉપયોગમાં રહીને, તેમની સંસ્થાના ઉપયોગમાં રહીને વિવિધ પ્રકારના સ્ટેપ લેવામાં આવ્યા છે. જેમ કે મંદિરનું એક્ઝિટ થોડુંક સાઈડ પર કરવામાં આવ્યું છે, જેથી મંદિરની સામે ભીડ વધારે ના થાય અને બહાર ઊભે રહેલા ભાવિક ભક્તોના દર્શન ખૂબ સામાન્ય અને સરળતાથી થઈ શકે.
જે આપનો પરિચય?
મારું નામ હર્ષિલ દવે.